ઘોરે તાંગુજી જીનવતે.
દેવે
બોધાય.
સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી દોસ્તો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને દોસ્તો, અમારા ગામ નીચા કોટડાની અંદર ભવ્યથી ભવ્ય અત્યારે અમારા ગામની અંદર જે આયોજન ચાલી રહ્યું છે, જે રામચંદ્ર ભગવાનના જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દોસ્તો અમારા ગામમાં સાડા ત્રણ દિવસનો યજ્ઞ છે. અને જેમ અયોધ્યાની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા છે તેવી જ રીતે દોસ્તો અમારા ગામ નીચા કોટડાની અંદર જે સાડા ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો યજ્ઞ છે. તો આ વિડીયોની અંદર તમને આગળ સ્ટેપ બાય સ્ટેપ બધા વ્લોગ તમને જોવા મળશે.
અને હિતેશભાઈ વાત કરી એવી જ રીતે અમારે ગામની અંદર જે ભવ્યથી અતિ ભવ્ય જે રામજી ભગવાનનું જે શુભ કાર્ય થઈ રહ્યું છે, તો એકોતેર કુંડી યજ્ઞ છે. અને અત્યારે જે ભૂમિપૂજન શરૂ થવા જઈ રહ્યું છે એ અમે તમને બતાવવાના છે. ત્યાર પછી સ્ટેપ બાય જે રામ ભગવાન અને રાધા કૃષ્ણની અને હનુમાનજી મહારાજની અને વાવેશ્વર મહાદેવની ચાર મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો સ્ટેપ બાય સ્ટેપ અમે તમને બતાવશું, તો આ વિડીયો પૂરો નિહાળજો. અને આ વિડીયોની અંદર કઈ રીતનો યજ્ઞ છે અને ભૂમિપૂજન કઈ રીતનું ચાલી રહ્યું છે એ તમને બતાવવાના છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો.
પછી બીજી વખત પાણી રાખીને આજુબાજુ બધે છાંટી દેવાનું છે.
ફરીવાર પાણી લ્યો, આજુબાજુમાં તમારી કુંડની સામે આજુબાજુ છાંટી દો.
ઓમ પવિત્રા પવિત્ર વા સર્વાવસ્થાંગતો પિવા
સ્મરે
ઇતિ પૂજા દ્રવ્યાણિ સંપ્રોક્ષ્ય ઇતિ કલશ પૂજનમ માતા દીપ પૂજનમ. હવે જમણા હાથમાં કંકુ ચોખાને ફૂલ ભોગે રાખવાના છે.
હાલો ભાઈ, ફૂલ ચોખી રાખો, કંકુ ચોખા વાળો.
ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયતા.
ઓમ રાજવાયુ
દીવો ના હોય એટલે તમારી પાસે ત્યાં મૂકી દો. દીવાયા પીઠે ચાલુ છે.
ત્યાં ગણપતિ દાદાની પાસે મૂકી દો, કાહડામાં મૂકી દો, કાહડામાં.
દીપસ્થ દેવતા ભ્યો નમઃ.
પછી આપણો પીઠે અંદર દીવો શરૂ થાય છે, બેઠા બેઠા પગે લાગો અંદર આપણે યજ્ઞશાળામાં.
ભો ભો દીપ દેવલોકસ્વં કર્મ સાક્ષી અભિનગતા.
યાવદ પૂજાં કરિષ્યામિ તાવદ ત્વં સ્થિરો ભવ.
હવે આકાશમાં બે હાથ જોડીને આદિત્યને પગે લાગો. આદિત્યસ્ય નમસ્કારા હે ગુરુવંતી દિને દિને. પાણીની ચમચી ધોવે નાખો. ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજા.
ચાલો, આવી ગયું બધાને. દીર્ઘમાયરસ્તુ
પુનઃ
દીર્ઘાનગન પ્રમાણેન પૂર્ણમ પૂર્ણમ દીર્ઘમાયરવંતે પૂર્ણમ દીર્ઘમાયરસ્તુ.
હા, સ્વચ્છાર પુષ્ય પલોઠી વાળી બેસી જાઓ.
નીચે મૂકી દો, પલોઠી વાળી બેસી જાઓ.
સર્વપાતા સભૂમિ ચતિષ્ઠદશાંગુલમ પુરુષ એવેદ સર્વં જભૂતં જચવાયમ તામ્રતિશેષાનો જગન્નેનાતિરોહતે એતાવાનસ્ય મહિમાતો જાયન્ચ પુરુષા પાદૌશ્ચ વિશ્વા ભૂતાનિ ત્રિપાદશ્યામૃતં દિવે ત્રિપાદૂર્ધ્વ ઉદે પુરુષા પાદોશ્યેહ ભવत् પુનઃ તતો વિખં વ્યક્રામખ્યાશનાનશને અભિ તતો વિરાડજાયત વિરાજો અધિપુરુષા સજાતો અચરિતપચાત ભૂમિમતો તસ્માન જગ્નાન સર્વભૂતરેતઃ સામાની જગ્નિરે તસ્મિન્દાભૂતિ જગ્નિરે તસ્માદ યશુ તસ્માદ જાયત તસ્માદસ્વા અજાયંત જેતે તો ભયાદતઃ ગાવો જગ્નિરે તસ્માत् તસ્માत् જાતા અજાવયઃ तं જગ્नं બહવિતિ પ્રોક્ષन् પુરુષં જાતમગ્રતઃ તેન દેવા અયજંત સસ્યારથયત્તજય પુરુષં યદદોષતિદાય કલ્પયન્ન મુખં કિમશાસि કિં બાહુ કિમુરુપાદ ઉચ્યતે तं મનોષ્ય મુખમાસીत् બાહુરાજન્યઃ કૃતા ઋતદસ્ય જદ્વસ્ય પદ્રાં ભૂસૂત્રો અજાયત.
ધ્યાનમાં ધ્યાનમાં બધા બધા પાછળ વગાડજો વગાડજો રોહિત. એ પૂજા પાલી બ્રાહ્મણ પૂજા પાલી નીકળ્યા બધા.
ॐ ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત.
ઓમ વિષ્ણુ અસ્મિન પુણ્ય શ્લોકમાં કર્મ કરનાથ અનેકવિધ પ્રાયશ્ચિત પ્રાપ્તે કે અમુકસ્ય
સ્વાગતમ મુખ્ય કુંડા મારો અને મુખ્ય કુંડા પૂજન. હા, લઈ આવો, લઈ આવો. એ તમારું સ્વાગત છે બધાનું, આવી જાઓ. એ દિનેશભાઈ સ્વાગત કરે તમારું બધાનું, આવી જાઓ બધા. ભાઈ, હા.
સમટ કૃપા સુરે સ્વાહા. ઇદમ વિષ્ણુર્વિજ્ઞ વ્યાસ વિશાલ બુદ્ધયે ફુલ્લારવિંદાયત પત્ર નેત્ર येन ત્વયા ભારત તેલ પૂર્ણં પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. પછી દીનુ દાદાને પગે ચાંદલો કરી ગયો, કપાળે ચાંદલો કરી દેજો. પાંતો વાળી કરવાની દીનુ દાદા. ગવા દાદા, ગવા દાદાને પૂજન થઈ ગયું.
હાલો, પછી જે કુંડે નાણાછેડી બાકી હોય એ યજમાનને બાંધી દેજો, પણ પહેલા પતિ પત્નીના પગ ધોવડાવી દો.
જ્ઞાનમ પ્રથમં પુરસ્તાદિશી મતા સુચોભેન આવહ.
સ બુદ્ધ્યા અષ્ટવિષ્ટાઃ સતસ્ય જોનિ મસત્સ વિવાહ.
ઓમ તદ્બ્રહ્મણે નમઃ ગંધાક્ષત પુષ્પાણે.
ગણપતયે હરિમ ગણપતયે હરિમ દુર્ગાય હરિમ દુર્ગાય હરિમ વાયવે હરિમ વાયવે હરિમ આકાશાય હરિમ આકાશાય હરિમ અશ્વિન્ભ્યાય હરિમ અશ્વિન્ભ્યાય હરિમ વાસ્તુપુરુષાય હરિમ બ્રહ્મણે હરિમ અનંતાય હરિમ અનંતાય નમઃ સ્વાહા. ઈશાન ખૂણાની અંદર બે હાથ જોડી રાખો. ભગવાન શિવનું મનની અંદર ધ્યાન કરો. બે આંખો બંધ રાખો. ભગવાન શિવનું મનમાં નામ લઈ લ્યો. વંદે દેવ યુમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુનાપતિ વંદે સૂર્ય શશાંક વહનિનયનમ વંદે મુકુંદ પ્રિયા વંદે ભક્તજનાશ્રિયં શવરદમ વંદે શિવં શંકરમ. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિ મદભિયો હરે મદભિયો હરિમ પૃથ્વીયે હરિમ પૃથ્વીયે હરિમ પૃથ્વીયે હરિમ પૃથ્વીયે હરિમ નારાયણાય હરિમ નારાયણાય હરિમ નારાયણાય હરિમ નારાયણાય હરિમ ઇન્દ્રાય હરિમ ઇન્દ્રાય હરિમ ઇન્દ્રાય હરિમ ઇન્દ્રાય હરિમ ઇન્દ્રાણીયે હરિમ ઇન્દ્રાણીયે હરિમ ઇન્દ્રાણીયે હરિમ ઇન્દ્રાણીયે હરિમ પ્રજાપતયે હરિમ પ્રજાપતયે હરિમ પ્રજાપતયે હરિમ પ્રજાપતયે હરિમ સર્પેભ્યો હરિમ સર્પેભ્યો હરિમ શુક્રાય નમઃ સ્વાહા. ખીચડી લઈ લેવાની છે ભાઈ.
ઓમ શં નો દેવીરવિષ્ટયામો ભવન્તુ વિતયે સંજોગ વિસ્રવંતુ નઃ નીલાંજન સમાભાસમ.
હ્રીમ શનીશ્વરાય હરીમ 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 શનીશ્વરાય નમઃ સ્વાહા. ધરોડી લેવાની છે ભાઈ.
ઓમ કયા ન ચિત્રા ભુવતુ તે સદા વ્રત સખા કયા ચ તિષ્ઠયા વૃતાઃ.
હરીમ રાહવે હરીમ રાહવે હરીમ રાહવે હરીમ રાહવે હરિમ રાહવે હરિમ રાહવે હરિમ રાહવે હરિમ રાહવે નમઃ સ્વાહા. દાભડો લેવાનો છે, દાભ લેવાનો છે.
ઓમ કેતુમ ગણવન્ન કેતવે દેશો મગદાપે સસે સંસદા વિરજા યથા.
હરીમ કેતવે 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 નમઃ સ્વાહા. ઘી બદલાવી નાખો ભાઈ, ઘી બદલાવી નાખો.
બીજા યજમાનને આપી દો.
સામે હરીમ ઉમાયે હરીમ ઉમાયે હરીમ ઉમાયે હરીમ સ્કંદાય હરીમ સ્કંદાય હરીમ સ્કંદાય હરીમ સ્કંદાય હરીમ વિષ્ણવે હરીમ વિષ્ણવે હરીમ વિષ્ણવે હરીમ વિષ્ણવે હરીમ બ્રહ્મણે હરીમ બ્રહ્મણે હરીમ બ્રહ્મણે હરીમ બ્રહ્મણે હરીમ ઇન્દ્રાય હરીમ ઇન્દ્રાય હરીમ ઇન્દ્રાય હરીમ ઇન્દ્રાય હરીમ યમાય હરીમ યમાય હરીમ યમાય હરીમ કાલાય હરીમ કાલાય હરીમ કાલાય હરીમ કાલાય. સાવધાન સાવધાન સાવધાન. આહુતિ પડી ન જોઈએ. ઓમ સ્વાહા એટલે કુંડની અંદર આહુતિ પડી જવી જોઈએ. હરીમ ચિત્રગુપ્તાય હરીમ ચિત્રગુપ્તાય હરીમ ચિત્રગુપ્તાય હરીમ ચિત્રગુપ્તાય નમઃ. હરીમ સૂર્યાય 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 નમઃ સ્વાહા. હાલો ભાઈ, ખાખરો લેવાનો છે.
ઓમ ઇમં દેવા સપતઘોષ વધ્વ મહતે શત્રાય મહતે જ્યેષ્ઠાયાય મહતે જાનરાજ્યાયેન્દ્રસેન્દ્રિયાય ઇમં મુખ્ય ઈશવે કવમે રાજા સોમસ્માકં બ્રાહ્મણાના ગો રાજા.
નમઃ સ્વાહા. ચંદ્રમસે
નમઃ સ્વાહા.
હરીમ ચંદ્રમસે હરીમ ચંદ્રમસે હરીમ ચંદ્રમસે હરીમ ચંદ્રમસે હરીમ ચંદ્રમસે
નમઃ સ્વાહા.
હરીમ ચંદ્રમસે હરીમ ચંદ્રમસે નમઃ.
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. ઓમ દેવાસવોમ અગ્નિર્મુગ્ધા દિવઃ કપતે કથયાયમ પાઘોરેતાં ગોચિ જિન્વતે.
હરીમ ભૌમાય નમઃ સ્વાહા. હરીમ ભૌમાય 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 નમઃ.
ઓમ અજડો લેવાનો.
લેવાનો છે ભાઈ.
ઓમ ઉદવિદ્યા સ્વાગ્ને પ્રતિલાગ્નિ હિત્વા મુક્તે સભૂશ્રે જેતામયમ ચ અસ્મિન વિશ્વે વિશ્વે દેવાય સમાન ચ શીદતારિં બુધાય.
નમઃ સ્વાહા. હરીમ બોધાય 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 નમઃ સ્વાહા. પીપળો લેવાનો છે ભાઈ.
ઓમ ગણપતે દર્દો હરઃ ધૂપદીવાદે પ્રતિમદ જને પરિધજતિ યચ્છ નત દસ્માસો દ્રવિણં દેહિ ચિત્રમ
હરીમ બૃહસ્પતિએ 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 નમઃ સ્વાહા.
નમઃ સ્વાહા.
ઉમરો લેવાનો છે ભાઈ.
ઓમ
સર્વશાસ્ત્ર પ્રકારમ ભારતમ પ્રણામ્યમ હરીમ શુક્રાય સ્વાહા.
નમઃ
ઉઠાડે ને એટલે અહીંયાથી જે મૂર્તિ લઈને એને ટોપ દઈને લેવડાવી અને અહીંના કાટલા નખાવી દે. પછી છે ને સીધા એમાં ઉડાવી બીજું અંદર પટાવી ગયો એને, બરોબર. પછી બધા આદિવાસી ઓલો દીકરો અહીંયા આવી ગયો. પછી એને થાળી ને ધોતી ને જે તો લઈ.
બોલો બીજું ફૂલ અહીંયા છે બીજું પછી
પછી માતાજીનું ધ્યાન કરી જાઓ. ઓમ અમ ભારતે નમામહે
અધિવાસ માટે ઘૃતાધિવાસ આવશે. ઘી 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 ઘી
ઓમ ભૂર્ભુવઃ પરમાત્માને નમઃ.
પછી નિષ્ઠા દીવા મીઠા મીઠા મગાવે.
ભગવાન બાલાજી ધ્યાન કરી ગાયો છે
હાલો આવેલા છે.
આવી ગયેલા છે, ત્રણ કિલો તેમ કંઈક મંગાવ્યા છે, ટેકાભાઈ પાસે મંગાવ્યા છે.
હા હા, તમારે મીઠાઈ આવી છે.
રઘુપતિ
નિષ્ઠા દીવા, ધૂપા દીવા, ફલા દીવા, ફળ
પછી નંદી ભગવાનનું ધ્યાન કરી જાઓ.
પછી નિષ્ઠા, ફલા દીવા, ધૂપા દીવા, પછી ધૂપ આવશે.
ઓમ ઓમ ભગવાન ભાઈઓ જુદા કરશે. ભગવાન શિવજીથી માંડી દરેક જલાધિવાસમાં અડધા ઉલતર લઈ જાઓ, ઓલા ઓલા હું તને તૈયાર ન્યા ન્યા અડધા લેસમાં આવી જાઓ, અડધા લેસમાં ઓલા પણ આવી જાઓ. ન્યા હુતા છે ને ભગવાન, ન્યા થોડાક પગ
આવી આવો તમે થોડાક.
અને બે કુંડના ન્યા આવી જાવ, બે કુંડના અહીંયા
એક સ્કૂટરની ચાવી પડી છે ભાઈ, જે હોય લઈ જાય. આ સાઈડમાં
ભલે બે કુંડના ન્યા લઈ લ્યો, બે કુંડના બરોબર છે. આ સમૂહ લગ્ન કઈ મેળો નથી, આ ધર્મનું કાર્ય છે. તમે કરોડ રૂપિયા કદાચ લેતા હોય ને તો ધર્મની બાજુ ન જવાય, મર્યાદાની બાજુ. એ સગાવાલા બોલે એટલે પગ બાજુમાં ન જતા હોય. અને સોનગઢ એક લાકડી રાખો હાથમાં, જતો રહ્યો, કોઈ અંદર ન પ્રવેશ કરી શકે.
બોલો ચામુંડા માત કી. આપણા ગામના સરપંચ સાહેબ શ્રી જુનુભાઈ મરદ કહેવાય અને એ વ્યક્તિને જેટલા ધન્યવાદ આપો એટલા ઓછા છે, કારણ કે એના પિતાજીનું કાલે અવસાન થયું. છતાં એને મને એવું કીધું, દાદા મને કે એને મને એવું કીધું કે દાદા, મારા પિતાજી ભલે અવસાન પામ્યા છે, પણ ગામની અંદર કોઈ પણ જાતની
બોલવાનું હો, જ્યાં માનવ વાત કરતો હોય ત્યાં સુધી સાંભળતા હોય એ બોલવાનું કે કહેવાનું કે હે પરબ્રહ્મ પરમાત્મા, તમે જલાધિવાસમાં સુતેલા છો તો અત્યારે અમારા ગામનું, સર્વ વિશ્વનું, ગાયોનું, સ્ત્રીઓનું, બાળકોનું, વૃદ્ધોનું, ગૌચરણનું રક્ષણ કરવા માટે જલાધિવાસમાંથી જાગૃત થઈને પધારો, પધારો, પધારો. હાલો ભાઈ, હાલો ભાઈ, કાપડ ઉપર લઈ લો, કાપડ લઈ લો ઉપર. ચાલો ભાઈ.
કેમ છે એવું આપી દો.
હાલો ભાઈ, પ્રગટી ગઈ. હાલો, આરતી ઉતારો ભાઈ. ઉતારો. હાલો, મંગલો દેવતા મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમોસ્તુતે. હાલો, હવે તમારે કોઈ આરતી લેવાની નથી, ખાલી ભગવાનને આરતી આપો. ભગવાનને જ આપવાની છે, તમારે કોઈ લેવાની નથી આરતી. બસ, ભગવાન દરેક દેવોને આરતી. અને ભાઈ, આ આ ખુલ્લું છે ને લિંગ, મારા ઘરે મારા કોઈ કાઢવાનો નહીં. મુખ્ય મન હસ્તે બધું કામ થાય, બીજા કોઈ અંદર આવવાનું નહીં. બસ, હાલો, આરતી કરો. એક એક આરતી ના કરો, એક આરતી કરો, એક આરતી કરો, એક આરતી કરો. બધા હાથ નથી રાખવાના, એક આરતી કરો.
જ્યાં હતા હવે
આ દુઈ જાય છે.
સારું કર્યું.
મેં એને બદલે હું શોખ જ કરું.
હા, તો પછી અહીં નાઈ ધોઈને આવી ખબર હે?
હું નહીં વિના નો ટાઈટ કેવી હોય હવારમાં ખબર છે?
હાજે નાઈ નખાય ને, હાજે ક્યાં વાતી હોય? ગરમ પાણી કરીને નાઈ નખાય ને આપણે માણસ હે. તને એક વાતે ને પુગાતું.
આઈફોન ફોર્ટીન વેચાણ કોક નો
આપણો જ છે.
ફોર્ટીન ફોર્ટીન
તો જોતું હોય તારે બધું આપણને જ આપે.
કાલે મેં પાડી દીધા ફોટા આઈફોન.
હમ
કાલે તમે આવ્યા પેલા થોડીક વાર શરૂ નતું થયું ને પેલા.
હમ
અહીંયા નીચે મૂકો ને. બસ થઈ રહ્યા, ત્યાં આવી જાવ.
હાલો તમે કટકા કરો, હું જાઉં.
ઉપર મૂકો, ઉપર.
હાજે આવજે, પણ ફોન કરજે આવે.
આ એક સામે જ આવવા દો ઓલા નંદી પાસે.
ફોન ઉપર આધાર હોય, સવારમાં પાછું મારે તો જવાનું હોય ને, તમે ન આવો તો કાંઈ નહીં.
હા હા, જાજે જાજે, નકર હું સંભળાવી.
હા, તે કાલે હાલે હું બાકી મેં
હા, કેવા કેતા હા કઈ? એટલે એ હાસુ જ હતું ને, થોડુંક ધ્યાન દેવાનું એમ વાંચવા.
હું ધ્યાન નતું તો બે વાર પેપર આવ્યું નહોતો જોતો તે.
હા હા.
કાળે ફોન કરો ને રજા રાખે.
હમ હમ.
ભૂદેવો ભૂદેવો બીજા યજમાન છે, જે ઘઉંનો વ્યવહાર છે, ઘઉંની વ્યવસ્થા અંદર ભગવાન પાસે ગંગા જે ભૂદેવો છે એમને થોડા ગોઠવો. અનાજ કોઈ ભેગું ન કરતા, નહીં ભાઈ. ઘઉં અનાજ હોય તો અડાડી નહીં ગમે તે કોઈ વ્યવહાર કરે.
એ ટેકાભાઈ, તમારા ગોદડા
ઘઉં આને ઘઉંના ભૂદેવો પાસે આવે તો એમાં ભૂદેવો
અરે ભૈયા આવો.
બધા બધી મૂર્તિઓ થોડા થોડા નાખી દેવાના, બધા નાખી જ દેવાના બધા.
હલો હલો ભાઈ, ભૂદેવો કામ કરે છે અંદર મંડપમાં ફરાળ કરવા માટે મોકલી જાય ભૂદેવો તો મંડપમાં વારો આવે આગળ. હલો ભૂદેવો બોલો. ભૂદેવો બોલો.